આ અમારું હાલરિયા ગામ, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. આપ જોઈ રહ્યા છો કે અત્યારે અમારે હાલરિયા ગામમાં વૃક્ષારોપણનું કામ ચાલુ છે. સદભાવના વૃદ્ધાશ્રમ રાજકોટ, તેમના તરફથી અને તેમના પૂરા સહયોગથી અમે અત્યારે આ વૃક્ષારોપણ કરી રહ્યા છીએ. પણ તમે પણ જોઈ લ્યો કે વૃક્ષારોપણ કરવાથી આપણું ગામ કેટલું રૂડું અને રળિયામણું બને છે. તમે પણ વૃક્ષો વાવો એ જ પ્રાર્થના.